ઓહો, રમલાનો ફોન. હું વાત છે? હલો, હું વાત છે? પૈસા માટે જ ફોન કર્યો? એટલે જોઈએ છે કે દેવાના છે? તો ભલે, હાલો બસ હમણાં થોડીક વારમાં આવું. અરે પાક્કું પાક્કું, આવું આવું, હાલો હમણાં જ આવું. હા હા ભલે ભલે, હાલો રાખું. સારું લે, આજે પૈસાનું સેટિંગ તો થઈ ગયા. હા.
હે, પૈસાનું સેટિંગ શેનો? કોનો ફોન આવ્યો હતો?
અરે ઓલો રમેશભાઈ નો તો ક્યારનો હું કહેતો હતો કે પૈસા દે પૈસા દે.
હા, ઈ તો તમે એને સિત્તેર હજાર રૂપિયા દીધા હતા, ઈ એમ ક્યાં હું દઈ દઉં બધા એમ કીધું.
હા, એનો આમેથી આજે ફોન આવ્યો, બોલ.
હું તો સાચું કહું ને, મેં તો હાવ આશા જ મૂકી દીધી હતી. મને તેમ જ થયું સિત્તેર હજાર આપણા ગયા, પણ હવે જો એ ભાઈ એમ કીધું ને કે સિત્તેર હજાર તમને દઈ દઉં, એટલે આપણે હેને હવે ધનતેરસ આવવાની તૈયારી છે. અને એને સાંભળો તો હેને એક સોનાનું મંગળસૂત્ર કરાવી લે. જો જે દિવસની હું પૈણીને આવી તે દિવસ તમે મને લગ્નમાં ચાંદીના હાકડા ચડાવ્યા અને સોનાની ચૂક ચડાવી, બરાબર? તમે મને તે દી શું કીધું તું કે આપણે મંગળસૂત્ર પૈણી જાય ને પછી લઈ દઈશ. એટલે આ ખોટું હું કેટલા વર્ષથી પહેરું, મેં કોઈ દી તમને કીધું? પણ આ તો રમેશભાઈ નો આજે ફોન આવ્યો ને એટલે હું રાજી થઈ ગઈ. આપણે સિત્તેર હજાર લઈને એક તોલાનું મંગળસૂત્ર જ કરાવી આવી. હો હાલો,
પેલા પૈસા તો હાથમાં આવવા દે.
અરે આવી ગયા સમજો, આવી જ ગયા. અમે ભગવાનને કહી દઉં, લક્ષ્મી માને કહી દઉં કે ધનતેરસના દિવસે અમે તમારી પૂજા કરશું અને એમાં હું મંગળસૂત્ર મૂકીશ, તમે જલ્દી અમને પૈસા દઈ દો, હમણાં આવી જ જાહે. હો?
થઈ ગયું?
હા
હવે આ પૈસા મેં તારા મંગલસૂત્ર હાટું મગાવ્યા હે?
તો
હા, મારે હવે ધંધા કરું, મારે ધંધામાં નહીં નાખવાના હોય?
ઈ તો લ્યો, હવે પૈસા વાળાનો ફોન આવ્યો એટલે હવે તમારે ધંધા રોકવા છે. અત્યાર સુધી આપણે ગયા ખાતે ગણી નાખ્યા.
હમણાં આની પેલા પૈસા આવ્યા ત્યારે તને મસ્તીનો મોબાઈલ ફોન લઈ દીધો.
ઈ મસ્તીનો મોબાઈલ લઈ દીધો ને એમાં આટલું બધું સંભળાવાનું ન હોય. માણાની બાયડીયું લાખ લાખ રૂપિયાના ફોન વાપરે હે અને તમે બે હજાર ભરીને મને હપ્તે ફોન લઈ દીધો હે આવડો, એમાં અડધું દેખાય હે ને કેમેરાની તો ક્લિયરિટી નથી આવતી. મારે પરમદી ફોટો પાડવો તો તો કેમ પાડવો ફોટો? મારે ફોટોય મારો આછો આવ્યો
મોબાઈલ તો લઈ દીધો ને, તો તારે હવે આ મંગળસૂત્ર કરાવવા મારા ચશ્મા જો, આની ફ્રેમ તૂટી ગઈ, નવી ફ્રેમ કરાવવાની વેત નથી રહ્યો મારી પાસે. હવે આમ પહેરું તો આમ આખા આડા થઈ ગયા ને બધું આમ ત્રાહું બાંબુ દેખાય. હવે આમાંય મને વેત નથી આવતા, તારે ડાયરેક્ટ સિત્તેર હજાર નું મંગળસૂત્ર લઈ લેવું.
તો એમાં શું થઈ ગયું? પણ લઈ તો દેવું પડે ને, ધનતેરસ આવે હે, તમને ખબર નથી?
તને ખબર છે કે ધંધામાં એક તો આમે મંદી હાલે, હવે કેટલું આમાં મારે પ્રોબ્લેમ છે, તો એમાં પૈસા નાખું કે તારા મંગળસૂત્રમાં નાખું?
એટલે
એમાં પાંચ પૈસા નાખી દસ પૈસા થાય, આમાં શું થાય?
એટલે રમેશભાઈ નો ફોન આવ્યો એટલે ધંધા મંદી આવી ગઈ, નકર અત્યાર સુધી ધંધો હાલતો હતો ને તમે ભૂલી જાઓ રમેશભાઈ પૈસા દેવાના જ. બોલો તો
હવે ભૂલી જાવ તો હું કામનું? પણ તો મારે જેમ હાલવાનું છે એમ લોલમ લોલ આવશે.
આ તો ભલે લોલમ લોલ હાલે,
હવે એને આવ્યા તો થોડુંક વધારે તો કામ થાય.
કાંઈ વધારે કામ ન થાય. તમે હે ને બધું ખોટું જ બોલો, મને ન લઈ દેવું પડે ને એટલે તમારે બધું આવું હે ને બાના કાઢવાની વાતું હે, બીજી કાંઈ નથી.
તો તને મારા ઉપર ભરોસો જ નથી ને?
તો ન જોઈને આવું ખોટું જ બોલો. હે ભાઈ કીધું હું રોકડા પૈસા દઈ દઉં તો એ તમને એમ નથી થતું મારે મારી બાયડીને ઢાંકવી જોઈએ.
આટલી તો ઢકાઈ ગયેલી છું, હવે તારે કેટલું ઢકાવું?
એ મંગળસૂત્ર ને શેથો ને ઈ બધું હે ને સૌભાગ્યવતીની નિશાની હે. આ હું હે ને આવી ને તે દૂનું ખોટું પહેરીને ફરું હોય, તમને ખબર હે પેલા?
પહેર્યું તો હે ને.
એટલે મારે ખોટું આખી જિંદગી નો પહેરવાનું.
મેં તને કીધું કે આખી જિંદગી તું ખોટું પહેર,
ના મારે વાત નથી, મારે સિત્તેર હજાર નું મંગળસૂત્ર લેવાનું થાય છે. બોલો તમારે શું કેવું?
એ તો મારે જો ધંધામાં નાખવા પડશે, એમ કે ધંધામાં તને ખબર છે વાંધો આવ્યો,
તમે બધું ખોટું જ બોલો, આ બધું રેવા જ દ્યો હવે.
તને મારા ઉપર વિશ્વાસ નથી ને?
તો ન જોઈ ને
એ નનકા,
એ એને તો હાવ રેવા જ દેજો, ઈ તો તમારાથી ડબલ ખોટું બોલે છે. નનકો હે ને નનકો, ઈ તો એની છઠ્ઠીમાં સાચું નથી રહ્યો. બોલો
તું હતી એની સઠ્ઠીમાં,
હતી કે નહોતી? મને એનું હે ને બધા એના સ્વભાવને એનું વર્ચસ્વ જોઈને હું સમજી ગઈ હું કે ઈ માણસ કોઈ દી સાચું બોલ્યો જ નહીં, અત્યારે મારી સામે ક્યાંથી સાચું બોલે?
તું રેવા દે, મારો ભાઈ એટલો ઉઠ્યા નથી હો.
હા બોલાવો એને, બોલાવો તો એનો વારો.
બોલે ને બોલાવું. એ નનકા,
એલા પણ હું હે હરવે તો દેખાડા કર.
એટલી વાર લાગે આવવામાં?
આવવામાં વાર લાગે કે ન લાગે, ખરા બપોરે કોઈ હુતા હોય આવા દેખાડા ન કરાય. આપણે એક જ નથી રહેતા, બધા રહીએ.
પણ તો એક વારમાં આવી જવાય ને.
આ બોલ ને, હું હે હું હે વાર તો લાગે ને.
આ તારી ભાભીને તારું કામ છે.
શું હે
હું હું હે કાંઈ નથી ભાઈ સાહેબ, તમે જાઓ ને અહીંથી મગજ ખાતા.
ઓય, કેમ નો જાસ?
તો કે તો હે, તમે જાવ તો હું મારું કામ પતાવું ને.
તને બહુ જલ્દી જવાની,
પણ તો જલ્દી જવાની ને. હું હે ઈ નથી કેતા તો તું કે, તારા મોઢે મગ ભર્યા હે, હું હે તું કે ને.
પણ વાંધો એને હે તો ઈ કઈ કે હું કહું?
એને વાંધો હોય તો તું કઈ તો હોય ને, હું વાંધો હોય એની તને નથી ખબર.
ક્યાં કયો ને?
અરે ઓલા રમલાનો ફોન આવ્યો હતો, મને કહેતો હતો કે સિત્તેર હજાર રૂપિયા આવીને લઈ જાઓ, અને આ તારી ભાભી કહે કે મને સિત્તેર હજાર નું મંગળસૂત્ર કરાવી દો.
હા, હવે એ રૂપિયા ધંધામાં રોકવાના, હું મંગળસૂત્ર કરાવી લ્યો, આવતા વરે કરાવી લેજો.
હું ઈ ક્યારનો કહું છું,
એક કામ કરો, એક કામ કરો ને, ઘરે ધંધા રોકી દ્યો ને, ધંધાને ક્યાંય નો ક્યાંય લઈ જાવ ને, બધુંય જાવ રોકી આવો અહીંયા.
એ પણ ધંધાને ક્યાંય ને ક્યાંય ન લઈ જવાનો હોય, પણ આ રોટલા શાક ના કરવા ખાવા હાટું તો કઈક કરવું પડે કે નહીં?
એ મને બધી ખબર છે તમારો ધંધો કેવો હાલે છે ને તમે કેટલા રૂપિયા ભેગા કરો છો ને. મારા આટલું જ અત્યારે તમને બધા પૈસા રોકવા વાંધો આવે છે, બાકી કાંઈ વાંધો નથી આવતો.
હા, તો ઓલી ધનતેરસે લઈ લેજો મંગલસૂત્ર.
ના રે ના, જે દિવસની પૈણીને આવી ત્યારે હું દર વર્ષે મત કયો, ગયા વર્ષે લઈ લેજો, ઓલા વર્ષે લઈ લેજો, એમ થોડું હાલે કઈ.
પણ એટલા વાર ખોબરી ગઈ, એક વાર હજી ખોબરી ગયા ને.
એમ નહીં એમ નહીં એમ નહીં, તમે પૈણીને આવ્યા, તમને નહોત ખબર કે ઘરમાં હું હે ને હું નથી?
ના હવે ને તમે બે ભાઈ મારી હારે વાત કરી રહ્યા હતા, તમારી બા હારે વાત કરી હતી ને?
હા, તો તમારા બાએ તમને નહોતું કીધું?
ના મારી બાએ મને નહોતું કીધું.
ના, એવો કીધું નો.
હા અને આની વાત કરું તો આ તો મેહુલિયો, ઓહો, મેહુલિયો, આહાહા. મને નહોતી ખબર કે હામે હામું લોઢે લોઢું જ ભટકા હે, નકર તો આવત જ નહીં. અને આને ભેગા ને ભેગા મારે હાચવવા પડે.
એ તો હાચવવા જ પડે. અમથા કઈ તમને નથી લેવા કઈ મોઢા જોવા. હા, એ તો વાળાના રૂપિયા લેવાની લપ કરવા ને આમના આમ આમના
બહુ સારું. હું હું ઈ જ કહું, હું હું તમારા મોઢા જોવા નથી આવી, એટલે હું
આ પૈસા
હા, હવે તો તમારા બેનું પતાવો.
આ તો આમ ઊભો થા ને ઓલી પોઈચું લઈને રૂપિયા લઈ આવ જા. ઊભો થા.
ક્યાં પહોંચ્યું હોય તમને જ ખબર હે તો.
આઈ ગોતી દવા, તું આમ ઊભો થા, લેતો માર ન થા, આમ ઊભો થા.
હાલ.
બાયડીને લઈ દેવા આટલું પૈસા નથી, ધંધામાં રોકવા આટલું તો રૂપિયા ઉઘરાઈ મળે છે.
કીસુડી,
ક્યાં આમ આમ જોવા માંડી? તાર સામે બેઠી હું દેખાતું નથી?
એલી ક્યાં ગુડાણી હો?
આય તાર સામે જ મરી હતી. અને તું કેમ નહોતી દેખાતી બે ત્રણ દિવસથી, ક્યાં ગઈ હતી?
હાલ હાલ આપણે બેહી વાત કરી. હાલ ને બહુ એલી પણ
ના પેલા મને કે ના મારે બેહવું નથી, પેલા મને કે તું બે ત્રણ દિવસથી ગઈ હતી કે જલ્દી હાચું બોલ.
ઘરનું ધૂળ કચરા કરતી હતી, થાકી ગઈ કરી કરી.
ઠીક, એટલે આજે તૈયાર થઈને મને દેખાડવા આવી એમ ને.
તો કેદુની તૈયાર નથી, મેં લાઈ કીસુડી આગળ જાતી આવું.
હા લાવો, બેસ બેસ, બે અહીં બે.
એટલે તે હજી ધૂળ કચરા નથી કર્યા?
અરે યાર મારે તો આવી હે ને રોજની લપવું જ ઘરમાં હાલતી હોય, તને ખબર હે ને, એક મારો ઓલો દેર અને એક આ મારો વર હંસ, એટલા લોહી પીવે હે ને મારા કે મને ક્યાંય ની રેવા જ નથી દેતા.
એક વાત કહું, તાર દેર તો પરમ દિવસે નીચે જાતો તો ને મેં જોયું તું આમ સટક મટક કરીને જાતો.
હા હા, એને તો સટક મટક કરીને કમાવું હે ને, રોજ ઈન મારીને આખા ગામમાં ફરવું ફરવું હે.
પરમ દિવસે હું નીકળીને કચરો નાખવા તે હૂતો તો.
પરમ દિવસે જ મારે બાજવાનું થયું તું, કેવો બાઈજો મારી યારે મેં ઉઠાડ્યો ને તો મને કે ભાભી તું તો મને હક જ લેવા નથી દેતી, ઉઠાડીને એટલે તને જરાય નો ગમે, વડ ખાઈ જાય ઉઠાડીને એટલે
પણ તારે કહેવાય ને ખાસ અમારા રોટલા ને બાધસે અમારી એરે.
તો એવું જ કરે. પછી ઓલો પછી મને એમ કે તું વહી જા ને આમ ને તેમ ને. તું મારી વાત તો સાંભળ, દિવાળીમાં શી જ જવાની હો?
બોલ ને. દિવાળીમાં જો મારા ઘરવાળાએ મને એમ કીધું કે તાર ફરવા જવું છે તાર ઘરેણા કરવા છે. આ કીધું નહીં મેં ઘરેણા બુટી એકને એક પહેરીશ, હવે મારે નવા ઘરેણા કરવા છે.
હા
ઓલા ખબર છે તને ઓલા મંગળસૂત્ર અહીંયા ઓલા નામ વાળા કરાવે તો ઈ કરાવું છે મારે.
હા હા હે
હા, અને નવી બુટી કરાવીશ ડાયમંડ વાળી.
સર્વરે આ પાડી.
મારા ઘરવાળા જેવું તો કોઈ થાય નહીં, તાર ઘરવાળા જેવો થોડી છે હાવ.
હા સાચી વાત છે ને, મારા તો હાવ કેવા નસીબ છે. મેં આને આજે સવારે એમ કીધું ને કે કરાવી દે, તો એક ભાઈ એને હિંતેર હજાર દેવાનું, તોય મારી યાર બે બાઈ જાન અંદર વયા ગયા. બોલ,
તારા તો ભાઈ જ રોવાના, જઈએ આપણે બેઠા હોય ને ત્યાં તું રોતી જ હોય.
એમને જેદુની પૈણીને આવી ને ત્યારમાં એક ને ખોટું મંગળસૂત્ર મને પહેરાવી રાખ્યું છે. બોલ, મારા તો એવા હે હાવ નસીબ.
આવા કોણ પહેરે મંગળસૂત્ર? અત્યારે કોઈ ખોટું પહેરે?
હમણાં આવે ને, હમણાં બહાર આવે ને એટલે તું હે ને જરા કટાક્ષથી બોલજે, ઈ તારા મોઢે કઈક ભૂંડા લાગે ને તો એને કઈક સમજાય. બાકી
એની તને ખબર છે ને મારો મગજ હું ગગલાઈ નાખીશ શું એને મારી સામે આવશે ને એટલે.
એ ઘોઘલાવજે ઘોઘલાવજે, આજે તો તું ઘોઘલાવી જ નાખજે, એટલે ઈ ભૂંડા લાગે કે આ બાજુવાળી ધ્રુવ આવીને અમને કહી ગઈ.
હવે તો મારે પ્લાન કરવો જ જોઈએ, ગગલાવો જ જોઈએ.
હમણાં
તારું તો કઈક નિરાકરણ લાવવું જ જોઈએ મારે.
ઉપર હમણાં આવશે હવે જો કાકીએ ને તો તારે કહી દેવાનું મારી બેનપણી
કે નહીં ને કઈ? હું તો કાટલો જાલ લઈશ મને કઈ કહે તો
ખાટલો ચાલતી ને નકર ઓલો મને કાઢ
નહીં આઈ નહીં રે કે નહીં આઈ નહીં રે.
હમણાં આવશે જો.
કીસુ દીદી, હવે તો તું સુધર, બધાય સુધરી ગયા પણ તું સુધરી નહીં. આવા
આવી ગયા હરગાવા, હજી દિવાળી ને વાર હે હો.
એલા મેં તને હળગાવવાને લાગીશ, તારી ઘરે કોઈ આવે નહીં. આ તો તું હળગાવાની કરમાં, તો મારી બેન થાય છે ને પેટમાં બળે એટલે આવું કહી દે ને આને.
તો આમંત્રણ દેવા આવે, નો આવો તો હારું, નો આવો થાય ઘડીએ વળીએ પોતા તો ન કરવા.
આમંત્રણ દેવાનું આવવાનું. તું તારું કામ કર, પોતા તારે કરવા પડે છે, મારી બેનને કરવા પડે. તું દોઢો થામાં ને તારે ખોટું ડૂટી ડાયું થાવું જ નહીં. હું તને પહેલા કહી દઉં.
આ તો ભાભી કોના?
કોણ ઈ પેલા મારી બેન.
તાર બેન તો પછી પેલા અમાર ભાભી છે.
એલા તું તારું કર ને, બાર બાર વાગે ઉઠવું, ભાઈના રોટલા તોડવા, વયો જા અંદર, મારો મગજ ફેરવવાનું કહી દે.
તો અમારો પ્રશ્ન હે ને, રોટલા અમે મારા ભાઈના તોડી, તમારી ઘરે કોઈ દી સાઈઝ માંગવા આવ્યા?
તો દવે નહીં, સાઈઝ માંગવા આવી ને તો દવે નહીં.
અહીંયાથી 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 કૂતરું નીકળે ને તો એને આમ હેડ કહું, વાલકોર ન આવતું એના ઘરનું. અહીંયાથી કૂતરું નીકળે ને તો હાલીકોર ન જ હોય.
હા બસ હવે બંધ કરો ને.
તું અત્યારે મૂંગી રે, મન બાંધવા દે ને.
હું
બોલ, પૂછ તારે તારે બાર બાર વાગે એલા તારે સાંભળે મારી વાત, બાર બાર વાગે તારે ઉઠવું, ભાઈઓના રોટલા તોડવા.
હા નથી નવરા, એ બાજવા નવરા નથી.
જો તારી જેવડા બધાય કેવડું કમાઈશ, તું કાંઈ કરસ?
એ હરવે બોલો, પાડોશીના છોકરા.
હે બસ ગાડી ઉપર ઘોડિયું ચડાવી ના આમ સીન સપાટા કરવા, આમ કરું ને આમ કરું, બાકી કાંઈ આવડે છે તને?
હા ભાભી, આને કઈ થોડુંક હરવે બોલો, પાડોશીના છોકરા જાગી જાય છે.
તમે બધાયના વાંક છે થોડાક થોડાક, આમાં હું વચ્ચે કઈ બોલવા જેવી રહી જ નથી.
હા એ તો તમને દીદ લાગે ને મંગળસૂત્રની ના પાડી એટલે તમારે આ દિવાળી લગે મોઢું
એને કાંઈ કહેતો નહીં, હું બેઠી હું ને ત્યાં લગી એને કાંઈ કહેતો નહીં, નહીંતર મામલો મેદાને ચડી જાય, પહેલા કહી દઉં.
ખબર પડે કયો,
તમારું તમારે બાજવા રોજ તમારું રોજ તમારું.
હું આવે ઈ લઈશ, મારા જેવી ભૂંડી કોઈ નથી હો, આને કહી દેજે.
હા એ તો અમને ખબર જ છે, આવ્યા તેદુ ના ખબર હે, રેવા આવ્યા તેદુ ના ખબર હે, તમારે જો ભૂંડું કોઈ નથી.
મને ખબર પડે
ભાભીને મંગળસૂત્ર ના પાડી તો આખું આખું વરો મોટું ચડાવીને બેસે ને હામાં ચાલશે.
તો ચડાવે જ ને, ન લઈ દ્યો તો એમ જ કરવાનું હોય.
પણ એલી આ કા દોઢો થઈશ તમારા ઘરમાં? તારા ઘરવાળાનો હાલે છે કે આનો હાલે છે? મને તો કાંઈ સમજાતું જ નથી.
તો કે એનો ઘરવાળો એકલો કમાવા નથી જતો, હું જાઉં કયાક કયાક.
તું હું કમાસ? આખા એરિયાને પૂછ, હું કમાસ તું?
હિસાબ બધો હું સંભાળું.
એનો હિસાબ ખાલી રૂપિયા ખનખનિયા તારે જોઈએ બહાર ફરવાના, અને આમ આમ બેવાનું ને આમ બેવાનું.
કઈ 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 એ કઈ મારે
એલી નીચે કેવા સીન સપાટા કરતો હોય, હું તો આને જોતી રહી ગઈ. મેં કીધું જોતો ખરી, કમાતો નથી ને પાવર તો જો. મેં કીધું ઈ તારો પ્રશ્ન હોય કે નહીં, મને આમ બધું કેવા દે.
એ અમારો પ્રશ્ન છે, તમારે માગવા નથી આવતા ને.
આજ તો બધું ચોખવટ જ કરી દેવી મારે.
હા પણ તો કહી દયો ને, કઈ બીક લાગે.
જો તું હા તો કહેવાની જ છું, આને કહી દે બોલતી બંધ કરી દે એની.
બંધ થઈ જાવ ને હવે બાપા તમે.
હા પણ તમારે સમજાય, આ તમને આયા ચડાવવા આવે.
આ તે જાતું કર્યું ને
એ હાચું કે હે, હાચું હાચું કે હે.
હું સાચું કે
તમે આવું કરો હો ત્યારે કોકનું સાંભળવું પડે હે ને.
એ ભાભી તમને નો ખબર હોય, આને ઘરવાળાને કેવી આવે ખબર, આખા ગામની ટોપીઓ ફેરવે.
એલા ઈ ટોપિયું કરે છે, પણ બાયુને તો ઘરે રાખે જ ને. તારો ભાઈ હું મારી બેનને કરી દીધું. આમ જો ખોટા મંગળસૂત્ર, આમ જો મેં સાચા મંગળસૂત્ર પહેર્યા.
તમે તો એ તમને ભૂખા રાખ્યા.
એમ નહીં, એમ નહીં, ઈ ઈ ઈ ટોપીયું તો ફેરવે હે ને, તમે તો લીગલી ધંધો કરીને મને નથી લઈ દઈ શકતા.
સાચી વાત છે.
ઈ ટોપીયું ફેરવીને લઈ તો દે હે ને.
સાચું કહું ને, આ બોલેસ ને આનું હાલેસ ને એટલે જ તારું કાંઈ નથી થતું, બીજું કાંઈ નથી.
એ લીગલી ધંધામાં તોલા નો આવે.
આવી જાય, તેવડ હોવી જોઈ, ઘણાય હે એવા તો.
હા, તો હવે કામ આ બધાના બંગલા એસી લીગલી ધંધા નહીં હોય એવું કેસ તું?
હોય એ હવે તમને જો એક એક તો તમને આઈ જો હવારમાં ખૂટતું નહોતું જ કે આ નથી લઈ જતા નથી લઈ જતા, અને એમાં આ માતાજીના એક પગલા પડ્યા. એટલે
મારા પગલા કાયમ હોય, ખાલી ત્રણ દી જ નતા. પૂછો, આપણે રોજ મળી છે કે નથી મળતા?
હા
આ બે આ બે હવે જીવ ખાધો ઉભા.
અમે રોજ મળી.
આ મોટા
લ્યો મોટા, લ્યો હવે મોટા ને મોટા ને બોલાવશે.
આ મોટા તો હું કરું?
અહીં જવાબ જવાબ નથી.
મારે મારે તમને કેવું કેટલું કેવું, મારાથી મોટા હો મને, મારાથી મોટા હો તમને કેટલું કેવું.
જીભડી નથી હાલતી, જીભડી એની નથી બોલતી બંધ થઈ ગઈ.
ઓહો
મોટા મોટો
આ મોટા
બહુ
ઘરમાં
ભાઈ આને
બહુ મોટાનું બહુ માન હો, બહુ મોટાનું તો માન બાપા. મને તો કોઈ દી બે કઈ કેતા નથી, ઘીમાં જબોરીને રાખે.
આ જો માતાજી આવ્યા કયું ના ચડ.
કેવી હતી ને કેવી થઈ ગઈ તું કીસુડી. હવે તારે અહીંયા તારું મને ભવિષ્ય લાગતું નથી કાંઈ.
આ જો ને આવીને કયું ના હરગાવે આપણા ઘરમાં,
અરે, હું હળગાવું છું હે?
એ એ સાચું બોલે હે એટલે તમને એવું લાગે હે હર.
તો કોણ હરગાવે?
કહી દેજે હો, અને તું હું કઈ હળગાવા આવી હું અહીંયા?
એ જો અત્યારે ને ભાભીને ઓલા મંગલસૂત્ર ની બધી વાત કરી ને એટલે ભાભીને એ જ સાચી લાગશે, એટલે જ મારે તને બોલાવવો પડ્યો. સમજાવ ભાભીને તો તું સમજાવ, આને તું કહી દઈશ.
હજી માન ઠંડુ પાડી ગયો ને આ દિવાળી મૂકવા આવી ગયું.
એલા અહીંયા અમે કઈ તને દિવાળી મૂકવા વાળા લાગી છે? હાચી શિખામણ દઉં છે. એટલે હોય તો તું છૂટા છેડા જ લઈ લે, આ તારે હાલે એમ જ નથી.
ઓ ઓ બેન, ઓ બેન, ઓ બેન, તમારા ઘરમાં રહ્યો ને હમણાં બે દી પહેલા નાક કાપ્યું હતું, કીધું તો કે આવીશ નહીં કોઈ દી.
હું તો તને સાચું જ કહી દઉં. એ બેન વાળો હું કરો?
હું નકટા થઈને તમે પાછા ઘરમાં કરી જાઓ.
પણ હવે હેને તમે હેને ખોટે ખોટો બાજવાનું બધું રેવા દ્યો ને, ઈ જે કહે ઈ સાચું કહે હે.
હવે જો હું હું આવીશ ને દિવાળી
કોકના ઘરમાં દિવાળી મૂકવા આવે, પોતાના ઘરમાં હરખી હાલે રે,
શાંતિ રાખ.
મૂકવા તો આને કહી દે.
હા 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 હા, પણ તું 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 શાંતિ રાખ, તું શાંતિ રાખ.
પોતાના ઘરમાં હરખું હાલે ને કોકના ઘરમાં દિવાળી મૂકવા આવે.
આ લોકો હે ને મને નથી પહોંચવા દેતા. હું આ લોકોને જીભા થોડી કરીને.
અને તું તો દોઢો ખાતો જ નહીં, ખોટો કહી દઉં.
એ મારો ભાઈ હે, એ મારો ભાઈ હે, મારો ભાઈ હે, દોઢો નહીં.
બે જણા હું અહીંયા કઈ હળગાવા નથી આવતી. ભાઈ હોય તો ભાઈ હે.
તું ઘરમાં દિવાળી મૂકે ને એટલે કે છે.
હા ભાઈ, એ સાચું કે હે, ખોટું નથી કહેતી. તમે બધું.
મને તો આ બોલેસ ને તોય હસવું આવે છે.
આ ઉભા રહ્યો. આ હાચું કે, આ હાચું કે.
આ હું તને કરાવી દે? મને તો કઈ લાગતું જ નથી તને કરાવી દે.
અમે આયા અમે આયા હામાં ઉભા હે તો આ છૂટા છેડાની શિખામણ દે, તો અમે ન હોય ત્યાં હું શિખામણ ન દેતી હોય.
એ હું સામે જ કહું બધું, વાંહેથી કહેવાની મારે કઈ આદત જ
હા
અભી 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 તારી બેન પણ બીજાના ઘર ભાંગવા વાળી.
નથી, સમજાઈ ગયું? એટલે જ હું સામું હોય એટલે કહું.
બેન પણ નથી, મારી બેન હે હો, કોઈ કહેતા.
હા, અભી બેનું બીજાના ઘર ભાંગવા વાળી.
એના પેટમાં જ
તો પણ તમે
તો હું આને કહી દીધું.
આ મંગળસૂત્ર નું
હા,
તમે કરો હો એવું એટલે ઈ એવું કે એમ નહીં. મેં હવારનું જ્યારનું મંગળસૂત્રની વાત કરી તે દુનિયા ત્યારની આ લપ ઊભી થઈ છે. બોલ વિચાર કર તું.
પણ આવડો જીભડો અહીંયા વાપરો છો, આવો પાવર કરો છો તો પૈસામાં પાવર બતાવો ને. હું તમે આવડું શરીર અમથું ખડકું?
પૈસાની વાત કરે ને, હવે જો ઓલા રમદાના સિત્તેર હજાર ને મારા ઘરના ત્રીસ હજાર કાઢીને હવે તને એક લાખ રૂપિયાનું મંગલસૂત્ર કરાવડાવું.
ઓહો, રામ બોલ્યો, કાગડો રામ બોલ્યો.
હા, આજે જ કરાવડાવું.
મંગળસૂત્ર આવી જાય, મંગળસૂત્ર આવી જાય.
ભગવાન આવા પાડોશી તો દુશ્મન ને ન દે.